રાજપૂત સમાજમાં એકતા અને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે આગામી 11 જાન્યુઆરી 2026ના રોજ anand જિલ્લાના ભારે ગામ ખાતે એક ભવ્ય રાજપૂત એકતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષોથી અલગ અલગ પેટા વિભાગોમાં વહેંચાયેલા સમાજને એક મંચ પર લાવી વિકાસના પથ પર આગળ વધારવા માટે આ સંમેલન એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. ઇતિહાસના વિવિધ વળાંકો પર રાજપૂત સમાજમાં અનેક પેટા વિભાગો અસ્તિત્વમાં આવ્યા હતા. આ તમામ વિભાગો વચ્ચે સેતુ બાંધી સામાજિક એકતા સ્થાપવા માટે છેલ્લા 15 વર્ષોથી એક સંસ્થા સતત કાર્યરત છે. અત્યાર સુધીમાં વિવિધ જિલ્લાઓમાં 11 જેટલા પ્રાંત સ્તરના અધિવેશન અને અભ્યાસ વર્ગો યોજીને સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સંમેલન માત્ર એક મેળાવડો નથી, પરંતુ વર્ષોની તે મહેનતનું પરિણામ છે, જેના કારણે વિવિધ પૂજા પદ્ધતિઓ પાળતા હોવા છતાં રાજપૂત સમાજમાં પરસ્પર સહકાર અને સંગઠનની ભાવના દ્રઢ બની છે. આ સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે માનનીય શરદ રાવજી ઢોલે ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપશે. વિશેષ મહેમાન તરીકે કચ્છના મહારાઓ હનુમંતસિંહજી, ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજી ગોહિલ તેમજ અન્ય રાજવી પરિવારોના સભ્યો પણ ઉપસ્થિત રહી શોભા વધારશે. anandની ધરતી પર યોજાનારું આ સંમેલન રાજપૂત સમાજની એકતા અને ભવિષ્યના વિકાસ માટે નવી દિશા કંડારશે.
વિવિધ ક્ષેત્રના રાજપૂત સમાજને જોડવાનું કામ, એ રચનાત્મક કામ માટે, વિકાસ માટે, રોજગારી માટે, શિક્ષણ માટે બધાની એકતા થાય એટલે પોતાની રીતે જ કરે. અમે કોઈ પેરેલલ સંસ્થા નથી, બીજી સંસ્થાઓ છે રાજપૂત સમાજની. એટલે અમે રચનાત્મક કામ રાજપૂત સમાજને જોડવાનું કામ કરીએ છીએ. અને આ અધિવેશનમાં મુખ્ય વક્તા તરીકે માનનીય શ્રી શરદ રાવજી ઢોલે, રાષ્ટ્રીય પ્રમુખ છે ધર્મ જાગરણના, એ પધારવાના છે. અને બીજા હાજી જુમા રાયમા કચ્છના છે, મહિપતસિંહ ચૌહાણ જે જાણીતા સેવાભાવી, જેમનું મફતસિંહ ફાઉન્ડેશન છે, અને સત્યમ રાવ છે જે આ સંસ્થા સાથે વર્ષોથી જોડાયેલા હતા. અને બીજા રાજવીઓ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. એમાં કચ્છ મહારાવ હનુમંતસિંહજી અને ભાવનગર યુવરાજ જયવીરરાજસિંહ, જે સિદ્ધરાજસિંહ પરમાર દાંતા સ્ટેટ, જે છે યોગરાજસિંહ ચાવડા માણસા સ્ટેટ, જયપ્રતાપસિંહજી છોટાઉદેપુર સ્ટેટ, વાવ સ્ટેટ ગજેન્દ્રસિંહજી, દિયોદર સ્ટેટના માનસિંહજી વાઘેલા, વસીના સ્ટેટના હરેન્દ્રપાલસિંહ અને ઘણા માજી રાજવીઓ આમાં ઉપસ્થિત રહેવાના છે. અને હજારો લોકો, 8થી 10 હજાર લોકો આમાં આવશે.
કે જે અમારા ભાઈ, બે ભાઈઓમાંથી બે વિખૂટા પડ્યા રાજપૂત ભાઈઓ, એકે ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો અને એક હિન્દુ છે. આ બંને ભાઈઓ ઘણા ટાઈમથી વિખૂટા પડેલા છે અને બે ભાઈઓ ભેગા થાય આ ઉદ્દેશથી હું આ કાર્ય કરી રહ્યો છું. અમે ધર્મની વાત નથી કરતા, અમારો અત્યારે ઉદ્દેશ એક જ છે કે બે ભાઈઓ સાથે બેસે અને એકબીજાના વિચાર આપલે કરે.
અને આ જૂથ જો અમારું મોટું થશે તો આ રાજ્યમાં ઘણા ઘણા મોટા મોટા સ્થળો હશે, ત્યાં ઘણી બધી વિકાસની વસ્તુઓ કે અમારી ઓફિસો આ તે બધું અમે વિકસાવીશું. પણ એ ક્યારે કે અમારા બંને ભાઈ એક થાય અને જૂથ સરખી રીતે થાય એ પછી આવું અમે વિચારી રહ્યા.